આ બધા ડખાચ્યો છે, નહીં સમજતા ઈએ ને. હે આખા જીવનમાં એક એક માણસના ઘરે ઘરે ડખો છે, ઘરે ઘરે મહાભારત છે. આપણે એમ ન કહો ખાડા પધાર પાંચ હજાર વર્ષ પહેલા જે મહાભારત થઈ ગયું એ હાલ ઘેર ઘેર મહાભારત ચાલે. જો હંપ હોય તો રામાયણ છે અને રોમરાજ છે, પણ જો લગાર હંપ ના હોય, બીજાની વાતમાં આવીને જો ઘરમાં ઝઘડો ઉભો કરે ને તો સમજો મહાભારત ઘેર ઘેર છે છે ને.
છ
બસ પોતાના આ ક્ષેત્રમાં મહાભારત લડાઈ ગયું છે. હે કુરુક્ષેત્રના મેદાનમાં તો ભગવાન શ્રી હરિ નારાયણ કૃષ્ણજી અર્જુનને સમજાવતા હતા, પણ અમય સારથી બનીને આત્મા તમારો કે છે. હે જીવ છે ને કૃષ્ણ આ આ સમજાવે છે જીવને, આત્મા રૂપી જે કૃષ્ણ છે એ અર્જુનને સમજાવે જીવને કે તું જાજ જાગ જીવલડા, તારા ભવ સાગરના કોઠે આયેલું નાવ તારું આ ડૂબી રહ્યું છે.
ડૂબે
આ કાયા રૂપી જે પોત તત્વનું જે નાવડું છે ને એ આ કોઠે આવ્યું છે સંસાર સાગરમાં. સંસાર એક મોટો સાગર છે. પેલા સાગરમાં તો સ્ટીમર લઈને જો તો તરી જો, પણ આ સંસાર સાગરની પાળ નથી. પણ આ નાવ ડૂબ્યા છે ઘણા, એના વગર પાળનું આ તો સરોવર ભર્યું છે, એમાં ઘણા ડૂબ્યા થોડા તરિયા.
તરિયા
એ દાસ ચતુર ને ગુરુ તુલસી મળી ગયા પછી મટી ગયા ઘેર ઘેર નમણા. સંતો ભાઈ પછી ઝખ મારે જમણા, તમે ઢીંગલા રમત નહીં.
રમણા.
આ દુનિયાના માણસો હાલ સાહેબ બહુ સમજણ ગુરુની છે ને બહુ અધિક છે, અને જેને જેને ગુરુની સમજણ આવી ને એની અંદર મારું છૂટી જાય, તારું છૂટી જાય. હે આ ઝઘડા બધા છે ને કોંતીભાઈ, એ બધા મારા તારા ના છે.
હા હા.